હારું આવજો હો બેનો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ. ને
જય શ્રી કૃષ્ણ. ભાઈ આ બધું ભેગું કરી લ્યો ને મારા બાપા, લ્યો પગે કસરાય નહીં, લઈ લ્યો. હા, કોનું કામ છે? અમારા મહારાજાનો કડક હુકમ છે, અંદર નો માણા કોઈ બહાર નહીં, બહાર નો માણા કોઈ અંદર નહીં. અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાંખ લાગી, મોરલા રોજ કિલોર કરતા એને બદલે બપોર પછી કાળો કકડાટ આદરો. બોલો,
તમે કોણ?
અમે જાનવર, આ દેખાતું નથી અમે કોણ છીએ એમ? અમે અહીંયા રાજાના પ્રધાન છીએ.
પ્રધાન છો એમ કયો ને?
તમને કેમ ખહુરિયો લાગુ છું?
ના ના, મેં ક્યાં ખબરિયા કીધા
રાજાનો પ્રધાન છું.
એમ.
હા જી.
તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે એ વાત કરો આપણે.
હવે એનું કારણ છે હું નવો મુકાણો.
એવું છે, કાંઈ વાંધો નહીં, અંદર જઈને જાણતા હો કયું નગર છે અને કોણ રાજા રાજ કરે. જાઓ.
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હમ
તમારે રાખવું છે
પેલા જાણી તો જોવો, પછી જોઈએ, સારું લાગે તો રાખી લેવું.
એમ? મહારાજાને ઘણી ખમા. મહારાજા કયું નગર કહેવાય?
હર પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પડિહાર અહીંયા રાજ કરે છે.
જેવો હુકમ બાપુ, ખબર નથી એટલે પૂછવા આવ્યો. આ પિંગલગઢ નગરી છે અને અમારા પટિયા રાજા રાજ કરે.
પિંગલગઢ નગરી, પટિયાર બાપુ રાજ કરે.
હા જી.
કાંઈ વાંધો નહીં, બાપુની વાત કરો.
હા,
દાદા મળવા માંગે?
કોણ દાદા?
દાદા દાદા
તાર ઘરનો.
કેમ ભાઈ?
અમારા રજવાડામાં દાદા
દાદા એટલે દાદા સહી હો.
એટલે કઈ રીતનો દાદા ભાઈ?
તારોય દાદો છું, તાર બાપુ નહીં દાદો, તારી પેઢી નહીં દાદા, તારી ગઈ પેઢી એ નહીં દાદા, અને નવા વારમાં નવી પેઢી આવે ને એના દાદા. જાઓ કઈ આવો.
અમારોય દાદો, અમારા બાપનોય દાદો ને એનોય દાદો. તે અમારા ખાનદાનમાં કેદી લીટો કરી ગયો બાપા? નકર અમે અમારા દાદા નો વરચી.
પ્રધાનજી,
જી
તમે જે માનો ને
હા,
ઈ મહિલા દાદા અમે નથી.
તો
અમે દાદા ખરા પણ ખાલી ગોર દાદા છીએ.
ઠીક હો, ગોર દાદા છો.
તો
અરે દાદા, તમે તો મારી એવરેસ્ટ તોડી નાખી.
તો તમારે કહેવાય ભૂદેવ છે.
બાપુની વાત કરો, ભૂદેવ મળવા માંગે, વળી પાછું વરાળિયું ન કરતો.
મહારાજા કોઈ ભૂદેવ આવ્યા ને ખોટી મગજમારી કરે, તમને મળવાની રજા માગે, કેતા હોય તો અંદર આવવા દઉં.
હરે પ્રધાનજી, હે ભૂદેવ, કોઈ રાજ ભૂદેવ હોય તો એમને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો, અને જો રખડતા ભખડતા હોય તો એને સપટી કિસી કાપી ડેલીએથી રવાના કરી દ્યો.
જેવો હુકમ બાપુ. હે ગોર દાદા, તમે રાજગોર છો પછી કોઈ ખહુરિયા?
રાજગોર સહી કે ખહોરિયા?
ખહુરિયા જી હા,
પ્રધાનજી, આ એટલામાં બધા પૂછી જોવો છે કે આપણે બે ઊભા આમાંથી ખહોરિયો કોણ લાગે?
બધાને ખબર હોય ને એમાં હું પૂછવાનું હોય યાર.
આ તો કાંઈ વાંધો નહીં, બાપુની વાત કરો, રાજના સહી ખહોરિયા ને લહોરિયા નથી અમે.
રાજગોર છો?
હા.
ખાઈ ખાઈને કેવો છો મહારાજા? એ પણ રાજગોર છે ને તાજે તાજા.
હરે પ્રધાનજી, તો એમને રાજમાં આવવા દ્યો.
જેવો હુકમ બાપુ. બાપુ ઉતાણી વહી ગઈ, પગારનું આમ તેમ થાય એવું ખરું?
હરે પ્રધાનજી,
આ ધક્કા વધી જાય. રાજગોર છો તો પધારો અંદર, વહી આવો. જી મહારાજા, ઘણી ખમ્મા. આ ભૂદેવ છે, મેં તમને વાત કરી ને ઘડીક પેલા કે દાદા મગજમારી કરતા થાય, આ પોતે આ ગોર દાદા છે. ગોર દાદા આ મારા મહારાજા છે.
અરે મહારાજ, પ્રણામ છે આપના ચરણોમાં. આજા ભૂદેવ ને.
હરે ભૂદેવ, રાજા પડિહાર તમને નમનો કરે છે. હર ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો ને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજ, પોકરણગઢ થી આવો છો. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણાબાના શ્રીફળ જાય આજે આપના પુત્ર સાથે હું ઝીલવા આવ્યો છું.
હર ને ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને?
હે
આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ.
હે
હર પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નકર એમને ધક્કા મારી રાજમાંથી બહાર મૂક્યો.
એ ગુડ મોર્નિંગ. એ કટ. મને થોડી ખબર હતી બાપુ ડખો જામ છે. હે ગોર દાદા, અહીં આવો. તમને ખબર નથી કે અમારા મહારાજા પિંગલગઢના, તમારા મહારાજા પોકરણગઢના, બરાબર છું? એને વી વી વરથા વેર હાલે, બાવી વરથા અબોલા છે. હવે ટોટલમાં વરહ કેટલા છે? એ રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો, નીકળો પોસા પગે ન કરો, અંધારામાં લઈ જઈને ગોનારી નાખે.
એ રજવાડાની વાત તમારે આ રજવાડામાં કરાય? શરમ આવવી જોઈએ. હે, રામસાગર જેવું મોઢું કરતો
પ્રધાનજી,
હું છે
મને એવી ખબર નથી કે તમે અમારા ગઢમાં આવીને બાવળિયાના ઠૂઠા અડાડી ગયા છો.
એની તે અમને ખબર નથી કે તમે બાવળી એમ છૂઠા થઈને આવો છો. હે,
એટલે તું પ્રધાન જ છો.
એટલે તને હું જમરૂકનો લારીવાળો લાગુ?
પણ
આ જોતા નહીં હોય હરુભરું બાપુ અરે વાત કરું, મુલાકાત કરું, હું રાજાનો પ્રધાન નહીં?
પ્રધાન હોય આમ ન હોય. હાવ
કેમ?
તારી જેવો વાયડ પહેલી વાર જોયો મેં, એટલે કહું. પ્રધાન હોય ને એનો પહેરવેશ થોડોક, તમારા મન બાપુમાં કેટલો ફેર છે એ તો જોવો.
હું કીધું
તમારા મન બાપુમાં કેટલો ફેર છે એ તો જોવો તમે.
ફેર જ હોય ને, એના બાપુ બીજા ને મારા બાપુ બીજા, ફેર નો હોય, ગાંડો લાગે છે.
એટલે હું એમ નથી કહેતો, પ્રધાન હોય ને
તો એને માથે હિંગડા હોય.
નહીં, પ્રધાન હોય એનો પહેરવેશ થોડોક રાજા મહારાજાને મળવો જોવે.
મારે જો ને થોડું ઘણું તપકાય તો છે.
એમ તપકે કાંઈ ન થાય.
કેમ?
બાપુ કેમ માથે મુંગટ પહેરે?
હા તે તો પહેરે, તમારે મુગટની કોઈ જરૂર નથી.
એમ તમે ગુડતા હો તો
મહારાજા મારી ઉપર ખુશ ખુશાલ થઈ ગયા. મહારાજા મારી આટું અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકાથી નહીં, ઇન્ડિયામાં ન મળે, બહારના દેશમાં જ મળે.
અહીં ક્યાંય ન મળે? નહીં, ઇન્ડિયામાં નથી મળતી.
નહીં
ઇન્ડિયામાં ન મળે, ભારતમાં મળે, ઇન્ડિયામાં ન મળે.
નહીં, આ ભારતમાં મળી જાય, નહીં ઇન્ડિયામાં ન મળે, બહારના દેશની છે.
બતાવો.
માગતા નહીં.
ન માગું.
મહારાજા લાવ્યા. આ પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપનીની છે.
હા તે બતાવો.
માગતા નહીં.
ન માગું.
બાપુ લાવ્યા, હમણાં લાવ્યા, માગતા નહીં.
હો
બાપુ લાવ્યા, માગતા નહીં.
ભાઈ, ની માગું કે
બહારના દેશની છે, ઇન્ડિયામાં ઓછી નહીં, બહારના દેશની છે.
પ્રધાનજી
પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની. આમાં માર્કો મારે લાવે.
એમ
આવો.
પ્રધાનજી,
હા,
માણસે સિલાઈ મારે, તમે તો ટેપલરની પીનું માર્યું.
એ તો એમાં દાદા પાઘડીમાં જે આવતું એ આવે.
આ બધું સીએ હું પણ
એ એ બે ભૂંગળા છે,
સેના?
માથા ઉપર બાંધી હોય અને એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાંથી નીકળે.
આ હેનું છે?
એ ભૂંગળું છે, એ બહુ વરસાદ થયો હોય, વાવાઝોડું થયું હોય, વાતાવરણ ખરાબ હોય, ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બ બ આટો બોલાવશે, તો પાણી એ ભૂંગળામાં જ પડે.
સુવિધા સારી છે.
અરે ઘણી સુવિધા. એમ નહીં, ટીવીમાં કેમ રિમોટ આવે, સાયનલ ફેરવવાનું, સાયનલ, એમ આમાં રિમોટ આવે.
શેનું? હે, બતાવો,
આ એનું બટન છે.
દબાવો.
જો આમ કરો એટલે આ એક ઠેકાણે ભેગી થાય, ભેગી થઈ, રિમોટ બહાર નીકળ્યું, બહાર નીકળ્યું.
થઈ થઈ એટલે હા નીકળ્યું.
આમ કરો એટલે હતી એમને માગડી નોખી નોખી ફેલાય.
પ્રધાનજી, પ્રધાનજી,
હા,
તમારી ચેનલ કેમ સોટી ગઈ?
આ ધીમે ધીમે ફેલાય. એનું કારણ છે કે રિમોટમાં શું હાથ ગાંઠ્યું છે.
બરાબર, કાંઈ વાંધો નહીં.
જો રિમોટ ઉઈ ગયો,
વહી ગયો, વહી ગયો.
તમારે મગાવીશ,
નહીં હો,
મગાવવાની ફૂલ લંબાઈ
નહીં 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 નહીં
સાઠ નો પન્નો
નહીં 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 નહીં, તોય નો હાલે.
તો માથા પર બાંધ લો.
બાંધી લો
હું મહારાજા ખીજાય. એટલે હવે તમે એ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા, બરાબર છે?
પ્રધાનજી.
જી,
બાપુ અરે બધું બખેડી માર્યું.
એ તમે આયતા કરીને બગેડ્યું
કેમ લાગે ભેગું થાય?
ન જ થાય ને.
ભલે ને ભેગું ન થાય પ્રધાનજી, આપણે બાપુ અરે બગાડ્યું.
હા હા
મારે ને તમારે દેશી મળે ને.
હા, તે આપણે દેશી હાલે. એટલે આ તમે હું એક બાજુના આપણે સહી, એટલે દેશી ભાષામાં કયો એટલે દેશી ભાષામાં કહી દઉં બાપુને, બરાબર છે? એટલે દેશી, આ દેશીનું કીધું તો કોથળીને સમજતો ને
નહીં નહીં,
તો વાંધો નહીં યાર.
એ બીજું બધું ગયું, જવા દો. આપણે બાપુને મળવા જવાનું થાય, કેમ થાય બોલ?
તો હું છેલ્લી વાર પૂછતો હોઉં, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જાજો, નકર હું મારી રીતે નીકળી જાય.
અરે કાંઈ ન થાય, જાઓ.
છેલ્લી વાર પૂછતો હું.
હા જાઓ.
મહારાજાને ઘણી ખમ્મા. એ તો ગોરદાદા પૂછે છે મહારાજા ક્યાં છે? મેં કીધું સિંહાસન ઉપર. મહારાજા ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર મળી ગયો.
હર પ્રધાનજી, એમને રાજમાં આવવા દ્યો.
જેવો હુકમ બાપુ. ગુડા બાતતા નહીં, બાતતા નહીં બાપુ, મેં મારી રીતે કીધું, માના શાંતિ રાખો, બાતતા નહીં, શાંતિ. હવે તું મોઢામાંથી ફાટ નહીં, તારો બાપ ભૂયો જાહે.
અરે મહારાજ, આપ વાત કરો કે રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષ વેરજાની બાજી હાલે, પણ મહારાજ આજ આપણી બાજી બગાડવા કે વધારવા માટે નથી આવ્યો. અને મહારાજ આ લીલુડા શ્રીફળ જો તમે સ્વીકાર ન થાય અને બ્રહ્મત્યા થાય નાનું કલંક તમારી નગરીને શિરે રે માટે મહારાજ વિચાર કરજો.
હર ભૂદેવ, અરે આજ તમે બ્રહ્મનું સંતાન છો અને આજ મારા રાજમાં એવા છો તે માટે રાજા પટિહાર આજ લાસાર થઈને ઊભો છે.
મહારાજા, મહારાજા, મહારાજા,
અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધરતીમાં જુદા કરી અને મારા ગઢના કાંકરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ. હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. હર પ્રધાનજી,
મારી વાત સાંભળો, પાંચ દી રામ શાંતિ રાખો માં.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. મને થોડી ખબર હતી બાપુ આમ થાય. ઉભો અહીંયા ના પાડી દી રજવાડાની વાત કરો માં. શાંત થઈ જાવ, શાંત થઈ જાવ બાપુ. એટલો બધો કરો બાપુ, ઉનાળાનો હારો નહીં. મારી હામું ન જોવો તો કઈ નહીં, તમારા શરીર હામું જ જોવો. ઈ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું, હું તો તમારો કૂતરો. વિશ્વાસ ન હોય તો બહુ વાહ વાહ.
હર પ્રધાનજી.
દાદા, તમારે આટલું કૂતરો બનવો પડ્યું ને છેલ્લે છેલ્લે ગલુડિયું બનવું પડ્યું. એટલે હવે હું કુંવરને બોલાવું, મહારાજાનો હુકમ છે.
કાંઈ વાંધો, બોલો.